તમે જોઈ રહ્યા છો આપણા ખેતરમાં જીરામાં પાણી ચાલુ છે. ટાવરના પ્રોબ્લેમ છે, ટાવરના. તો જો આપણા ખેતરમાં પાણી ચાલુ છે. હવે પાંચ થી છ પારિયા રહ્યા છે. આખું બધું આવે છે. એક લોચા વાળો કેસ લાગે. આ છે જીરું આપણું. તો હજુ જીરું ઉગ્યું નથી, કારણ કે આમાં પાણી પીવરાઈને સાત દિવસ થયા છે. હજુ સાત દિવસ થઈ ગયા પણ જીરું ઉગ્યું નહીં. શું કારણ હશે? કારણ કે રેતીવાળી જમીન છે ને એટલે. સામે મારા મમ્મી પાણી વારી રહ્યા છે. જો તમે સીમાહીન પાણી પીવરાવો હો, મને કોમેન્ટ કરો. તમે ડાયરેક્ટ બોરમાંથી પાણી પીવરાવો કે પોતાનું મશીન માંડેલું છે? જુઓ, હા, બંબો આવે. તો અમે જુઓ આ રહી દવા નાખી હતી. જીરું છે દેખાતું નથી. જુઓ, અને બાજુમાં રોડ છે ને એટલે સાધન જતા હોય છે.